નમસ્કાર પ્રિય દર્શકો, આજે અમે વાત કરીશું તારીખ 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન મિથુન રાશિ અને મિથુન લગ્નના જાતકો માટે કેવું ફળ આપનાર રહેશે. મિત્રો, વિડીયોને આગળ જોતા પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા દર્શક હોય તો અમારી યુટ્યુબ ચેનલ હરિભક્તિ સ્તોત્રને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સાથે બેલ આઇકોન ઘંટીને દબાવો, જેથી સનાતન ધર્મને લગતા જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને કર્મકાંડને લગતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. મિત્રો, તારીખ 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહ મેષ રાશિ છોડી વૃષભ રાશિમાં ગોચર કરશે. તારીખ 1 મે 2024થી લઈ તારીખ 14 મે 2025 સુધી, એટલે કે એક વર્ષ સુધી ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં ગોચર કરશે. વૃષભ રાશિ શુક્ર ગ્રહની રાશિ છે. શુક્ર ગ્રહ ગુરુ ગ્રહનો શત્રુ ગ્રહ છે. આ એક વર્ષ ગુરુ ગ્રહ શત્રુના ઘરમાં ગોચર કરશે. ગુરુ ગ્રહ જે સ્થાનમાં આવે તે સ્થાનને ભ્રષ્ટ કરે છે અને ગુરુ ગ્રહ જ્યાં પોતાની દ્રષ્ટિ કરે છે તે સ્થાનનું શુભ ફળ આપે છે. મિત્રો, મિથુન રાશિ અને મિથુન લગ્નથી ગુરુ 12મા સ્થાને ગોચર કરશે. મિથુન રાશિના અને મિથુન લગ્નથી ગુરુ પાંચમી દ્રષ્ટિથી ચોથા ઘર પર અને સાતમી દ્રષ્ટિથી છઠ્ઠા ઘર પર અને નવમી દ્રષ્ટિથી આઠમા ઘર પર જોશે, જે અહીં અમે સ્ક્રીન પર બતાવેલ છે. મિથુન રાશિ અને મિથુન લગ્નના જાતકોને તારીખ 1 મે 2024થી ગુરુ તમારા 12મા એટલે કે વ્યય સ્થાને આવશે, જે તમારી માટે અનુકૂળ નથી, જેથી તમારા ખર્ચા પણ વધે અને તમને કોઈ નુકસાન પણ થઈ શકે. જેથી જે લોકો શેર સટ્ટાનું કાર્ય કરે છે તેમને ખાસ વિશેષ ધ્યાન આપવું. બીજું, કોઈના ઉપર વધુ વિશ્વાસ ન રાખવો, નહીતર વિશ્વાસઘાતના યોગ બને. ધંધામાં ઉધાર આપવામાં સાવધાની રાખવી. નાણાકીય લેવડ દેવડમાં ખાસ ધ્યાન રાખવું. નાણાકીય લેવડ દેવડના કાર્યમાં લખાણ રાખવું. તમારા વડીલ વર્ગ સાથે મન દુઃખના પ્રસંગો બને. આ સમયમાં તમે જેટલો પુરુષાર્થ કરશો તેના પ્રમાણમાં પરિણામ ઓછું મળશે અથવા નિષ્ફળતા મેળવશો. તમારા વડીલો અને પરિવારજનો સાથે વાદ વિવાદમાં ન ઉતરવું. આ સમયમાં માનસિક તેમજ શારીરિક દ્રષ્ટિએ નકારાત્મક રહે. સ્થાવર મિલકતના પ્રશ્નો ઊભા થાય. કોઈ લાલચમાં આવવું નહીં, કેમ કે જો તમે લાલચથી દોરવાઈ અંધકારને પ્રકાશ માની બેસશો તો તમને કોઈ મોટી નુકસાની થશે અને તમારો સમય અને સંબંધો પણ બગડશે. આ સમયમાં કોઈ આધડું સાહસ પણ ન કરવું જે તમને નુકસાન કરે.
જે જાતકો અવિવાહિત છે તેમની સગાઈ થાય અને લગ્ન ગ્રંથિથી પણ જોડાય. મિથુન રાશિ અને મિથુન લગ્નના જાતકો માટે આ સમય આર્થિક દ્રષ્ટિએ મધ્યમ ગણાય. કોઈને કોઈ કારણસર તમારા ખર્ચાઓમાં વધારો થાય જેને તમે ટાળી ન શકો. તમારી કોઈ જૂની પ્રોપર્ટી વેચાતી ન હોય તો તે સારા ભાવે વેચાઈ જાય. બીજું, આ સમયમાં નવી જમીન, પ્લોટ, મકાન, ફ્લેટ અને વાહનની ખરીદી થાય. તમારા પત્નીના આરોગ્યની ચિંતા રહ્યા કરે. તમારા પત્નીની બીમારી પાછળ ખર્ચ થાય. આ સમયમાં તમે દાન, પુણ્ય, હોમ હવન જેવું ધાર્મિક કાર્ય કરી શકો અને આ સમયમાં ધાર્મિક યાત્રા પણ થાય. આ સમયમાં તમારું નાણાકીય આયોજન વિખેરાઈ જાય, જેથી તમારી બચતના નાણાં વાપરવા પડે. આ સમયમાં કોઈ કોર્ટ કચેરીના કેસ ચાલતા હોય તો તેમાં તમારી જીત થાય અથવા જૂના પ્રશ્નોનું સુખદ સમાધાન થાય. આ સમયમાં ખોટી ઉતાવળ કરી કોઈના દોરવાયા દોરવાઈ ક્યાંય રોકાણ કરવું નહીં, નહીતર તમને મોટું નુકસાન થાય. આ સમયમાં કુટુંબ પરિવારમાં, સગા સંબંધી વર્ગમાં, નાણાકીય વ્યવહારમાં જો તમે જામીન બન્યા હશો તો તમારી મુશ્કેલી વધે અને બીજાના નાણાં તમારે ચૂકવવા પડે. કોઈ સરકારી ખાતાકીય કામમાં નાણાકીય લેવડ દેવડમાં ખાસ ધ્યાન રાખવું. હવે વાત કરીશું પત્ની, સંતાન અને પરિવારની દ્રષ્ટિએ આ સમય મધ્યમ ગણાય. તમારી પત્ની સાથે નાની નાની વાતમાં વાદ વિવાદ થાય, ઝઘડો પણ થાય. આવેશ ઉશ્કેરાટના લીધે વાતાવરણ વધુ બગડે, માટે તમારે આ સમયમાં સંયમ રાખી કામ લેવું. સંતાન સાથે વાદ વિવાદથી મન દુઃખ થાય. પિતાના આરોગ્યની ચિંતા રહે. જે લોકોને પત્ની સાથે કોર્ટ કેસ ચાલતો હોય અને પત્ની રિસાઈ પિયર ચાલ્યા ગયા હોય તેમનું સમાધાન થાય. આ સમયમાં મોસાળ પક્ષે અને સાસરી પક્ષે અંગત સ્નેહની તબિયત બગડવાથી ખર્ચ, ચિંતા અને દોડધામ થાય. આ સમયમાં સંયુક્ત માલ મિલકત ધંધાના પ્રશ્ને કુટુંબ પરિવારમાં વાદ વિવાદ થાય, સાથે કોઈ ગેરસમજ ઊભી થાય અને મન દુઃખ પણ થાય અને ઘરનું વાતાવરણ ડહોળાઈ જાય. આ સમયમાં વધુ ખર્ચાને લીધે નાણાકીય ભીડ રહેતા તેની અસર કુટુંબ પરિવાર પર થાય. જે લોકો નોકરી કરે છે તેમના માટે આ સમય મધ્યમ ગણાય. તમારી ગણતરી ધારણા પ્રમાણે કામકાજ ન થાય. તમારી નોકરીના સ્થળે કોઈ બીજાની ભૂલનો ભોગ તમારે બનવું પડે. જે લોકો સાથે તમે કામ કરો છો, જેમને તમે ખાસ માનો છો, તે લોકો તમારી વિરુદ્ધ ષડયંત્ર કરી તમારી મુશ્કેલીમાં વધારો કરે. આ સમયમાં તમારી આકસ્મિક બદલી થતાં ઘર પરિવારથી દૂર થવું પડે અને નવી જગ્યાએ અને નવા માણસો સાથે સેટ થવામાં તકલીફો પડે.
તમારી નોકરીના સ્થળે તમારા સિનિયર સાથે વાદ વિવાદ, મન દુઃખ થાય. તમારા સિનિયર તમારા કામથી નાખુશ રહે અને તમને ઠપકો આપે. જે લોકો સરકારી નોકરી કરે છે તેમને ખાતાકીય તપાસના લીધે તમારી મુશ્કેલીમાં વધારો થાય. તમારે રાજકીય દબાણમાં આવી ખોટા કાર્ય કરવા પડે, જેથી તમારું મન કચવાય, સાથે માનસિક બેચેની રહે. જે લોકો નોકરીમાં નાણાકીય જવાબદારી સંભાળે છે તેમને ખાસ વિશેષ ધ્યાન રાખવું. જે લોકો ધંધો વ્યવસાય કરે છે તેમની માટે આ સમય મધ્યમ રહે અને તમે જો પરિવારના સભ્યો સાથે સંયુક્ત ધંધો કરો છો તો ભાઈ ભાંડુ વર્ગ સાથે વાદ વિવાદ થાય અને મન દુઃખ થાય અને ગેરસમજ ઊભી થાય. જે લોકો engineers, civil engineers, biomedical engineers અને તબીબી વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમના માટે આ સમય ધંધાકીય રીતે ફાયદાકારક અને લાભકારક રહે. જે લોકો ફિલ્મ ક્ષેત્રે કામ કરે છે, સંગીત કલા ક્ષેત્રે કામ કરે છે તેમના માટે આ સમય અતિ શ્રેષ્ઠ રહે. અને જે લોકો ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલ છે તેમની માટે આ સમય ઘણો ફળદાયી રહે. જે લોકોએ પરદેશમાં ધંધાકીય રોકાણ કરેલ છે તેમને સારો લાભ થાય. આ સમયમાં તમારા હરીફ વર્ગ તમારા ગ્રાહક તોડવાનો પ્રયત્ન કરે. જે લોકો વ્યવસાય કરે છે તેમને સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં કોઈ સરકારી ખાતાકીય મુશ્કેલીનો સામનો કરવો પડે. આ સમય દરમિયાન નાણાકીય વ્યવહારોમાં ખાસ ધ્યાન રાખવું. તંદુરસ્તીની દ્રષ્ટિએ મિથુન રાશિ અને મિથુન લગ્નના જાતકોએ ખાસ ખાનપાન પર ધ્યાન રાખવું. આ સમયમાં તમારા શરીરમાં વધુ વાયુ પ્રકોપ રહે, જે વાયુ પ્રકોપ વધતા તમારો સ્વભાવ ચીડિયો થઈ જાય. શરદી કફ જેવી સામાન્ય લાગતી બીમારી તમારી પરેશાનીમાં વધારો કરે. જે લોકોને બ્લડ પ્રેશર અને હાર્ટનો પ્રોબ્લેમ છે તેમને સમયસર દવા લેવી અને રૂટીન ડૉક્ટર પાસે ચેકઅપ કરાવતા રહેવું. આ સમય દરમિયાન પૂરતી ઊંઘ લેવી, વધુ ઉજાગરા ન કરવા, નહીતર તમે માનસિક તાણ અનુભવશો. મિથુન રાશિ અને મિથુન લગ્નના જાતકોને જુલાઈ અને ઓગસ્ટ માસમાં આંખની એલર્જી થાય, માટે ગોગલ્સ અને ચશ્માથી આંખોનું રક્ષણ કરવું. સપ્ટેમ્બર ઓક્ટોબર માસમાં ખભા પર અને પગે દુખાવા રહે. વાહન ચલાવતી વખતે ખાસ સાવધાની રાખવી. મિથુન રાશિ અને મિથુન લગ્નની સ્ત્રીઓ માટે આ સમય સારો છે. પરિવારના સભ્યોની વિપરીત મનોવૃત્તિને કારણે તમારે ઘણું બધું સહન કરવું પડે. તમે આ સમય દરમિયાન અનાવશ્યક સંબંધોથી મુક્ત થવાનો પ્રયત્ન કરશો. તમારા આડોશી પાડોશી તમારી વાણી, વર્તન, વ્યવહારથી પ્રસન્ન થશે. તમારે એટ્રેક્શનથી દૂર અને બચીને રહેવું પડશે.
જે સ્ત્રીઓ નવી નોકરી શોધે છે તેમને સારી નોકરી મળે. જે સ્ત્રીઓ પ્રેગ્નેન્ટ છે તેમને માનસિક રીતે પોઝિટિવ રહેવું પડશે. તમારા પતિ અને સંતાનોનો સાથ સહકાર મળતા તમારા આનંદ ઉત્સાહમાં વધારો થાય. જે સ્ત્રીઓ વ્યવસાય કરે છે તેમની આવકમાં વધારો થાય, પણ કાર્યસ્થળ પર કોઈ રિનોવેશન કે સુધારા વધારા પાછળ ખર્ચ થાય. આ સમયમાં નોકર ચાકર વર્ગ સાથે વાદ વિવાદથી સંભાળવું, નહીતર તમે મુશ્કેલીમાં મુકાશો. જે સ્ત્રીઓ વ્યવસાય કરે છે તેમને નાણાકીય આયોજનમાં બહુ તકલીફ જણાય. મિથુન રાશિ અને મિથુન લગ્નના વિદ્યાર્થીઓ માટે આ ગોચર અભ્યાસ માટે સારું રહેશે. આ સમય દરમિયાન તમને અભ્યાસમાં મહેનતના પ્રમાણમાં સારી સફળતા મળે. જે વિદ્યાર્થીઓ કોમર્સ વિષયમાં ઉચ્ચ અભ્યાસ કરે છે, જે વિદ્યાર્થીઓ સીએની તૈયારી કરી રહ્યા છે તેમને સારી સફળતા મળે. મેડિકલ ક્ષેત્રમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેમને આ સમય બહુ હાર્ડ લાગે, પણ વધારે મહેનત કરશો તો સારું પરિણામ મેળવી શકશો. જે વિદ્યાર્થી પરદેશ ઉચ્ચ અભ્યાસ માટે જવા માગે છે તેમને વિઝા મળે અને જેમને વિઝાનું કામ અટકેલ છે તેમને પણ સારી સફળતા મળે. વિડીયોના અંતમાં બધા મિથુન રાશિ અને મિથુન લગ્નના જાતકોએ આ સમયમાં દર ગુરુવારે બુંદીના લાડુ અથવા બાફેલા ચણાની દાળ ગાયને ખવડાવવી, રોજ કુળદેવીના દર્શન કરવા. અસ્તુ.